નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ડીસા માર્કેટ યાર્ડમાં બસો સાહીઠથી ચારસો વીસ, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી એકસો નેવું, ભાવનગર માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો એકાવન, વાસણા માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસોથી ચારસો ચાલીસ, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ચારસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો પંચાવન, વિસાવદર માર્કેટ યાર્ડમાં ચોત્રીસથી એકસો છપ્પન, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાહીઠથી પાંચસો, જેતપુર માર્કેટ યાર્ડમાં એકતાલીસથી ત્રણસો છેતાલીસ, રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચ્યાસીથી બસો પંચાવન, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો દસથી ત્રણસો દસ. ત્યારબાદ વાત કરીએ આજના સફેદ ડુંગળીના બજાર ભાવની, તો મહુવા માર્કેટ યાર્ડમાં એકસો નેવુંથી ચારસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો છોતેરથી ત્રણસો એકાણું.
જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.